પોરબંદરમાં સગીરા પર પરિણીત શખ્સે બે વખત દુષ્કર્મ ગુજારતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ પોલીસે દુષ્કર્મ ગુજારનાર શખ્સની ધરપકડ કરી હતી, જેને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો છે.
પોરબંદરના કડિયા પ્લોટ વિસ્તારમાં રહેતી મહિલાએ કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે ગત 9 ડિસેમ્બરના રોજ બપોરે તેની 17 વર્ષીય સગીર વયની પુત્રી ઘરે એકલી હતી, ત્યારે કડિયા પ્લોટ શેરી નંબર 2માં રહેતો મનીષ ભીમા ડોડિયા નામનો શખ્સ ઘરે આવ્યો હતો અને અગાસી પર કબૂતર લેવા જવું હોવાનું જણાવી ઘરમાં ઘૂસી સગીરાને રૂમમાં લઈ ગયો હતો અને તેના પર બે વખત દુષ્કર્મ ગુજાર્યું હતું. બનાવના કારણે ગભરાયેલી સગીરાએ તેની માતા આવ્યા બાદ તેણે જાણ કરી હતી. આથી આ અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મનીષની ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેને જેલ હવાલે કરવાનો હુકમ કરતા તેને ખાસ જેલમાં ધકેલી દેવાયો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.